ખેડૂત મિત્રો, આજે તારીખ અઠ્ઠાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે પાંચ વાગ્યે અને ત્રીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે ઝીરો પોઈન્ટ છાસઠના વધારા સાથે એકાણું પોઈન્ટ તેતાલીસ સેન્ટની આસપાસ અત્યારે અથડાઈ રહ્યો છે. તો પાંચ વાગ્યે અને ત્રીસ મિનિટની આસપાસ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો પણ અત્યારે પાંચસો એંસી જેટલો ઘટીને ઓગણસાઠ હજાર સાતસોની આસપાસ ચાલી રહ્યો છે. તો આપણો એકત્રીસ મે બે હજાર ચોવીસનો રૂની ગાંસડીનો વાયદો એંસી રૂપિયા જેટલો ઘટીને બાસઠ હજારની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. હવે ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપર આપણો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે પંદર રૂપિયા જેટલો ઘટીને પંદરસો વીસની આસપાસ બંધ થયો છે, જે અત્યારે તમે સ્ક્રીન ઉપર ખુદ જોઈ રહ્યા છો. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે સાત રૂપિયા જેટલો ઘટીને પચીસો એકાવનની આસપાસ બંધ થયો, જે તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ટૂંકમાં ખેડૂત મિત્રો, અત્યારે કહેવાય ને કે વિદેશુ વિદેશી વાયદા બજાર કોટનની ખૂબ સારી એવી રિકવરી સાથે આગળ વધી રહી હોય તેવો માહોલ વાયદાને જોતા અત્યારે આપણને દેખાઈ રહ્યો છે. અને આપણી ઘરેલું કપાસિયા ખોળ, કપાસ અને રૂની ગાંસડીના વાયદાઓ ઘટાડા સાથે ચાલી રહ્યા છે. ટૂંકમાં વિદેશી વાયદાઓમાં સુધારા તરફી ટ્રેન્ડ અત્યારે જોવા મળી રહ્યો છે અને આપણે ત્યાં ઘટાડા તરફી ટ્રેન્ડ અત્યારે જોવા મળી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો પચાસથી લઈને પંદરસો અને પંદરસો પચાસ સુધીના ભાવો છે તે બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. આનાથી નીચા કે પંદરસો પચાસથી પણ વધારે તમારા વિસ્તારમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાતા હોય તો તમે ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવી શકો છો. અને તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે, કપાસ બજારની કેવી વધઘટ જોવા મળી રહી છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.